આ દુનિયામાં સૌથી વધારે તાકાતવાળું કોણ છે? સૌથી વધારે સામર્થ્યશાળી કોણ હોય છે? સૌથી વધારે બુદ્ધિશાળી કોણ છે? આ દુનિયામાં જે વિનમ્ર છે એ સૌથી વધારે તાકાતવાળો છે, કારણ કે જે બધાની સાથે વિનમ્રતાથી ને વર્તન કરે છે, તેનો વ્યવહાર બધાની સાથે પ્રેમભર્યો છે, તેની પાસે બહુ મોટો માણસ આવે તો એ પણ બધા જ કામ કરે, તેની પાસે આવે તો તેને પણ પ્રેમથી ને બોલવાનું મન થાય, તે પણ નીચે બેસી જાય. કેમ? તો કે વિનમ્રતા એવો ગુણ છે જે માણસને બહુ જ ઊંચા સ્થાને લઈ જાય છે. બુદ્ધિશાળી કોણ છે? તો કે જે પરમાત્માને પ્રાપ્ત કરવા માટે થઈ અને પાપથી બચે છે, અધર્મથી ને બચે છે, અકૃત્ય કરવાથી ને બચે છે. આવો વ્યક્તિ સમાજમાં સૌથી બુદ્ધિશાળી છે. સામર્થ્યવાન કોણ છે? કે જે પોતે તો બધું જાણે છે, પરંતુ પોતાની પાસે રહેલું જ્ઞાન બધાને આપે છે, પોતાની લાયકાત બધાને આપે છે. કોક મારી પાસેથી કંઈક શીખી જાય અને એના કારણે 25, 50, 100, 200 માણસો કંઈક કરતા થાય, એ સૌથી વધારે સામર્થ્યવાળો છે, આવું જાણવું જોઈએ.